આ પ્રોતિજમાં જેટલો કચરો છે, જો જો આપણા દુશ્મનો આયા, દુશ્મનો. હા,
હવે એમાં બેડો અત્યારે તમે આવું ચાલતું તાને ચાલતું જ આવું
આમાં ગાડી એ બગડી છે ને, એ બગડી છે એવું થયું છે.
શરીર લેવાઈ ગયું છો ખાસ્યું.
ઓહો,
લેવાઈ ગયું છે, રેકોર્ડિંગ ચાલુ છે.
એકદમ બોગસ રોડ. હા, પ્રોતિજના રોડ એકદમ બોગસ. હા, તો એ સારું સાથે હોય કે આપણે પોણી નહીં ભરાઈ ગયું. હા,
પોણી નહીં એટલે હારું, એટલા માટે સારું જ.
એ જ ને.
એટલે ઊંટ લાડી પણ બાઈક છે.
ખાતર લાઈન ગેસ પુરાઈને મોલમાં જઈ નીકળી જઈએ હાઈવે થઈને, બરોબર ને?
ઓકે,
ચા બા પીતા જઈએ.
એ મને ગમ્યું ભાઈ હો.
ગમ્યું?
ઓહો, અસલ ગમે.
ભલે આ તો જો ભાઈ ચડ્યો છે થોભલા ઉપર, બીક નહીં લાગતી હો ને?
હા નહીં લંગાઈ ઉતારી દીધો છે.
હા, એમ નહીં પડી જવાની બીક ના લાગે
ના લાગે ને, અસલ રીતે બે છે અને બીક લાગે છે તો
એવું? તો મિત્રો, ખાતર લેવા માટે આધાર કાર્ડની જરૂર પડશે.
કેટલા
વિકાસની દવા
કીધું હું વિક્રમભાઈ ને એ પૈસા લઈને આવ્યો છું, તે લઈ જજો, એટલે ઓય આવશે.
લે હેડો, લે હેડો, લઈને હેડવાનું જ છે તો.
મેં જતે પેલા કે
હા, એ પેલા મૂકી દેજો. હા, એ રહ્યું. આ વિકાસની દવા લાવ્યો, સોટી દે સારું. લેટ સીન માર કપાસ
કેરીઓ વધારે આવી ના લાગે.
નકરી કેરીઓ જ આવી એવું કીધું ઈવન. કીધું પોદો મારે જોતો જ નહીં, નકરું સીધું રૂજ ને કરવું જો.
કેરીઓ જોઈએ.
હા,
ના ના, ફૂલ છે ભાઈ તોય બી.
હાલ દે. તો ગાઈસ, યુરિયા લેવા જશે અંદર હવે. અને આ મારો ભાઈબંધ એક્સપર્ટ છે પાછો હો, પેલા એમાં ખેતીમાં બહુ એક્સપર્ટ માણસ છે, બહુ ખેતી કરી મને.
સરસ,
હવ હું આને પૂછીને જ હું બધો કામ કરું છું, બાકી બિલ બિલ ના મળે હું.
બરોબર માટે
અને પાછું કોક દાડો ચા પી દઉં એટલું જ તો તમને પાસે રાખે.
કશું હતું નહીં, પણ તું એક વખત આગળ રાખ.
હા,
આપણી એવી ઈચ્છા ઈચ્છા છે.
ઈચ્છા છે ને પૂરી થઈ જાય. એ માં રબર મૂક્યું છે એટલે વાંધો ના. પોનું કિલો લસણ, પોણી ચાર કિલો ડુંગળી. તો કઈ લસણ ને ડુંગળી લઈ લીધું. હવે આપણે ગેસ પુરાનો. તો મિત્રો, અહીંયા નવ્વાણુંમાં આવ્યા છીએ અમે. ગેસ પુરાવાનો હતો, પણ હવે ગેસ આજે મંગળવારના લીધે લાઇટ હોતી નહીં એટલે બંધ છે આજે.
લાઇટ નહીં હોય કન તો પછી લેવાનું ના હોય તો પેલું જે તો લાઈન હેડ દેતા ને આપણે.
હા,
બીજું કોઈ લેવાનું નહીં તો અહીં લઈ ગયા આપણે પેલા મોલમાં. વાહ, હંધુવાણા હા બુસી.
વાસણ ધોવાના છે, પેલા કપડાં ધોવાના.
હમ એટલે અરે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, અરે આઠ આવી છે. આમ પેલા વ્હાઈટ છે ને કપડો ધોવાના. પોના ચૌદ જેટલો બધો ખોનો છે.
હેર ડ્રાય છે, વાર ગરમ કરવા.
બરી જો તો શંકર એવન્યુ પ્રાંતિજ. તો ભાઈ મોલમાં આવ્યા હતા પણ લાઇટ જતી રહી છે ને આ બધી ખરીદી તો કરી લીધી છે. હવે પ્રાંતિજના રસ્તા જો
હુઈ ગયો તું રાત્રે.
જોઈ ગયો.
દ્રોણ નેચો આવી ગયો છે હો, પાછો વરસાદ આવવાની સંભાવના છે.
સણ
આવી જાય આજ હોજ પડતા પડતા. તમને કેવું લાગે?
દસ અગિયાર તારીખની આગાહી બોલો છો ભાઈ.
એવું છે, આબ્બા દેવા તો નહીં જરૂરત છે આપણે ડોગેરા વાળાને તો જરૂરત છે. હા
આપણે ડોકે નહીં નું પપ્પા એવું લે.
નહીં ભરાતું મારે પાણી.
એટલે ભણાવવાનો સવાલ નહીં પેલા કેરું હોય છે હે બધા
હા તો કેરીની જરૂર નહીં પણ મારા બાબા મારે રૂની જરૂર છે.
અત્યારે અતિશય વરસાદ કેરી હશે તો રૂ પાડશો
સીધું રૂ નહીં આવે?
નાવાનું રૂ સીધું.
ઓહો, કહેતા હોય તો
પેલા બગડું આવશે, પછી એમાં બગડામાંથી કેરી બનશે, કેરીમાંથી રૂ આવશે, તાને તમે રૂ લઈ આવશો.
હા હા હું હું તો રૂની વાર જોઈ રહ્યો.
એમ ડાયરેક્ટ રૂ ના આવે પેલા.
હમ ઓહો, મેં એ ચો ખેતી જ કરીશ કોઈ દાડો
ઓ થોડું શીખો, એકબીજાને જોઈ જોઈ શીખો અને ખેતી કરો.
ના. હમ હમ
ખેડૂતો ભાઈ હું રોશી એવું લાગે છે,
નહીં રોવી
વાતાવરણ એવું કે છે. આ પાછલા પંદરમાં વરસાદ આવ્યો તો પાલી જઈ એમ સમજી ખેતી.
એવું.
કાકા પંજાબ તો ખાલી થઈ ગયું,
હવ તે આપણો ભાવ વધારે આવશે
ભાવ વધારો ખરો, પણ આ વરસાદ લેવા દેતો ને.
તો ભાઈ લેવા દે હે, ચમ નહીં લેવા દે?
આવો ને આવો આવા તો કશું ના લે, બગડી જાય બધું.
હમ હમ હમ
કેરો આમ કોમણ શું ભાઈ તાણ.
ફાટવાની તૈયારી આવીને ક્યારે
હવ
ના કેરીઓ આવી છે એમ, કેરીઓ આવી જાય.
કેરીઓ આવી ગઈ છે.
હાટ પર એટલી જ વાર.
તાપ તો ફાટે ખરા, પણ આ વરસાદના લઈને
લે એ હા આટલા જ ધ્રુવ ના થરાય તું ખાલી હોય થયું તું ને આટલા જ થયું તું આટલો.
અમે આટલા બની તો એટલે બની જાય, આટલા બની
એટલે આ કાકો ચો આવશે સાયકલ લઈને જોજે. હવે
એનો દાડો પાયો.
<laughs> લક્ઝરી વક્ઝરી આવે તો ઉડાડી દે.